તો સામાન્ય વરસાદમાં જ રાજકોટ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પાણી ભરાયા. માત્ર એક ઇંચ વરસાદમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. અમીન માર્ગના છેડે પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન. સામાન્ય વરસાદમાં જ રાજકોટના રાજમાર્ગો જળબંબાકાર બની ચૂક્યા છે. એસ્ટ્રોન ચોકના નાળામાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. એસ્ટ્રોન ચોકના નાળામાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા અને જુઓ કઈ રીતે મોટા મોટા વાહનોને ધક્કા મારીને બહાર કાઢવા પડી રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, રાજકોટની ખાસ વાત કરવામાં આવે તો અત્યાર સુધી લક્ષ્મીનગરના નાળાનો આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હતા અને હવે એ માંડ દ્રશ્યો આપણે જોવાના બંધ થયા ત્યાં એસ્ટ્રોન ચોકમાં આ રીતે રાજકોટના રાજમાર્ગો કોઈને કોઈ રીતે ભરાઈ જાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહેતો હોય છે. શું છે રાજકોટની હાલત?
ચોક્કસ રાજકોટના એસ્ટ્રોન ચોકનું આ નાલું થોડી વાર પહેલા બતાવ્યું, હવે હેમુ ગઢવી હોલનું જે ગરનાળું છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે આજે ધોધમાર આ સિઝનનો સૌથી વધારે રાજકોટની અંદર અત્યારે વરસાદ પડ્યો છે અને આ વરસાદની અંદર લોકો નાહવા માટે નીકળ્યા છે, પરંતુ ઠેર ઠેર પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે પાણી ભરાઈ જતું હોય છે. અહીંયા યુવાનો છે તે પણ નાહવા માટે નીકળ્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા દર વખતે પાણી ભરાઈ જાય છે.
યસ, અને હું એક જ રિક્વેસ્ટ કરીશ કે આ જે રેલવે નાલું છે એ વર્ષોથી ઘણીવાર પાણી ભરાઈ જાય છે, સો that કે વાહનનો અવરો જવરો થોડોક બંધ થઈ જાય જે તે સમયે. આ સમય પૂરતું એક એટલીસ્ટ વાહનો લક્ષ્મીનગરનું જે નવું નાલું થયું છે ત્યાંથી એનો ઉપયોગ કરે અથવા અમીન માર્ગનું જે અંડરપુલ છે એનો ઉપયોગ કરે એવી હું એક રિક્વેસ્ટ કરું છું.
તમે ભાઈ શું કહેશો, કેવો વરસાદ આજનો?
વરસાદ ફૂલ ધોધમાર પાછલી કલાકથી ચાલુ છે. પાછલી કલાકથી ધોધમાર વરસાદ તમે જોઈ રહ્યા છો. રાજકોટમાં મેઘરાજાનું આગમન તમે થઈ ગયું છે, પણ જ્યારે આપણે આ રસ્તાની હાલતો જોઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા લોકોની હેરાનગતિ અનુભવવી પડશે. તો લોકોને મારી એટલી જ અપીલ છે કે તમે આ નાલાને બદલે આપણે ફાટક છે તેનો પ્રયોગ કરો, એટલે લોકોને હેરાનગતિ ના થાય અને વરસાદમાં આ લોકો આનંદ માણે એવું જ કહું, કોઈને આ વરસાદથી હેરાનગતિ ન અનુભવવી પડે.
આજનો વરસાદ સૌથી વધારે છે.
ચોક્કસપણે આજનો વરસાદ તમે જોઈ રહ્યા છો, અહીંયા ગોઠણ સુધી ઘણા રસ્તે પણ પાણી ભરાઈ ગયા છે, એટલે મેઘરાજાનું આગમન પૂરી રીતે થઈ ગયો છે રાજકોટમાં.
ચોક્કસ યુવાનો નાહવા માટે અત્યારે નીકળ્યા છે. દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટના એસ્ટ્રોન ચોકનું નાલું છે, ત્યાં યુવાનો સ્ટન્ટ કરતા હોય તેવા પણ વિડીયો સામે આવ્યા હતા. આજે સૌથી વધારે યુવાનો ભારે વરસાદને લઈને અલગ અલગ રાજકોટ શહેરના રાજમાર્ગો પર સાર્વત્રિક વરસાદ હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોઈ શકાય છે કે હેમુ ગઢવી હોલનું નાલું અને અલગ અલગ જે ગરનાળા છે ત્યાં પાણી ભરાયેલા છે. એટલે કે આ સિઝનનો સૌથી વધારે વરસાદ પડ્યો હોય અને હજી પણ વરસાદ સાંજ સુધીમાં ભારે, અત્યાર સુધીમાં અંદાજિત દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એ આ સિઝનનો સૌથી વધારે વરસાદ કહી શકાય. ખાસ કરીને થોડી વાર પહેલા આપણે જે દ્રશ્યો બતાવ્યા, જે અત્યારે પણ આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જ્યાંથી વાહનો બંધ થઈ જતા હોય છે. જે લક્ષ્મીનગરનું જે નાળું બનાવ્યું છે, જેના કારણે શહેરીજનોને હવે ત્યાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. મહાનગરપાલિકાએ અત્યારે જોઈ શકાય છે કે ધસમસતા પ્રવાહમાં વાહનો પસાર થઈ રહ્યા છે, પાણી ઉડાડતા વાહન ચાલકો જોઈ શકાય છે. અલગ અલગ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થયો છે, તો જિલ્લાના પણ અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ મવડી વિસ્તારની અંદર પણ પાણી ભરાયાના સમાચાર છે. સામાકાંઠા વિસ્તારની અંદર પણ પાણી ભરાયેલા અત્યારે લોકોના મેસેજ આવી રહ્યા છે. સાથે સાથે અલગ અલગ જે વિસ્તારો છે, અટીકા ફાટક અને આસપાસના વિસ્તાર, ઢેબર રોડ, ગોંડલ રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે ધોધમાર વરસાદ, મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી અને ત્યારબાદ ધોધમાર વરસાદ શરૂ થયો.
જી જી પરાક્રમ, આભાર આપનો તમામ માહિતી બદલ.
રાજકોટ શહેરમાં ફરી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. દ્રશ્યો બતાવશું. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ અમીન માર્ગનો જે છેડો આવેલો છે ત્યાં ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. અત્યારે અમીન માર્ગનો જે છેડો છે ત્યાં એકથી દોઢ ઇંચ વરસાદની અંદર એકથી દોઢ ફૂટ પાણી ભરાયું છે. એટલે કે રાજકોટના અનેક એવા વિસ્તારો છે કે ત્યાં એક ઇંચ વરસાદ પડે એટલે એકથી દોઢ ઇંચ દોઢ ફૂટ પાણી ભરાઈ જાય. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના રાજમાર્ગો છે ત્યાં આ પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર અલગ અલગ મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે, કેમ કે પાણીને જવાની કોઈ જગ્યા ન હોવાના કારણે અહીંયા જે મહાનગરપાલિકા દ્વારા જે પાણીના નિકાલ માટે ઉનાળાની અંદર આ જે ભૂંગળા નાખવામાં આવ્યા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જે ચોમાસાની અંદર જે ભૂંગળા નાખવાની શરૂઆત કરી છે, ખરેખર ઉનાળામાં આ કામગીરી કરવી જોઈએ. લાઈવ દ્રશ્યો બતાવશું. આ તરફ જોઈ શકાય છે કે ઠેર ઠેર પાણી ભરાયેલા ધસમસતા પાણીના પ્રવાહમાં વાહનો પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના જે રાજમાર્ગો છે ત્યાં ઠેર ઠેર આ રીતે પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અત્યારે ટ્રાફિક પણ જબરજસ્ત જોવા મળી રહ્યો છે. લોકો પોતાના ધંધા રોજગાર પર જમીને જતા હોય છે. ત્યારે જોઈ શકાય છે કે ધસમસતા પાણીના પ્રવાહમાં આ રીતે પાણીના નિકાલની વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા ન કરવામાં આવતા વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો. એક દોઢ ઇંચ વરસાદ પડે એટલે આ મુશ્કેલી સર્જાતી હોય છે. રાજકોટના અનેક એવા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાઈ જતું હોય છે. મહાનગરપાલિકાને દર વર્ષે આપણે અહેવાલો બતાવીએ છીએ, દર વર્ષે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેમના દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા સામેની તરફ જોઈ શકાય છે કે જે નાના વાહનો છે તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને વાહનો બંધ પણ પડી જતા હોય છે. મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની જરૂરિયાત છે. એક દોઢ ઇંચ વરસાદની અંદર શહેરના રાજમાર્ગો પાણી પાણી અત્યારે થઈ ગયા છે. શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે ચાર મહિનાના ભારે બફારા બાદ સારા વરસાદને લઈને શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોમાં પણ વાવણી લાયક વરસાદ અને વાવણી બાદ વરસાદ થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. આ સિઝનનો સૌથી વધારે વરસાદ અત્યારે જોઈ શકાય છે. રાજકોટના મધ્યમાં આવેલા એસ્ટ્રોન ચોકનું જે નાલું છે ત્યાં દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. વાહન ચાલકો ધસમસતા પાણીના પ્રવાહમાંથી વાહનો કાઢી રહ્યા છે. થોડી વાર પહેલા ટીપર વાન ફસાઈ હતી, અત્યારે જોઈ શકાય છે અલગ અલગ જે નાના વાહનો છે તે બંધ થઈ જતા હોય છે. આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. રાજકોટની અંદર આજે સાંજ સુધીમાં ભારે વરસાદ, આ યુવાનો છે એ સ્ટન્ટ કરતા હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. યુવાનો નાહવા માટે નીકળ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર ભારે બફારા બાદ અત્યારે ચાર મહિના પછી ધોધમાર વરસાદ શરૂ થયો છે. જિલ્લાના પણ અનેક વિસ્તારોની અંદર આજે મેઘરાજા મહેરબાન હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ, મવડી વિસ્તાર, વગડ ચોકડી વિસ્તાર, યાજ્ઞિક રોડ સહિતના અલગ અલગ વિસ્તાર છે. આ તરફ અટીકા ફાટક અને આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવશું. જોઈ શકાય છે કે યુવાનો અત્યારે નાહવા માટે નીકળ્યા છે. જે વાહનો છે તે બંધ થઈ ગયા છે. જોઈ શકાય છે આ યુવાનો જોખમી સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. નાહવા માટે મોટી સંખ્યામાં જે લોકો અત્યારે શહેરીજનો, આ બીજા યુવાનો અત્યારે જોખમી સ્ટન્ટ કરતા જોઈ શકાય છે કે ધસમસતા પાણીના પ્રવાહમાં આ રીતે યુવાનો સ્ટન્ટ કરતા જોવા મળતા હોય છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું, જે અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતે પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે અને ધસમસતા પાણીના પ્રવાહમાં અત્યારે રાજકોટના યુવાનો નાહવા માટે નીકળ્યા હોય અને ઠેર ઠેર આ રીતે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પ્રથમ વરસાદ સૌથી વધારે આજે વરસાદ રાજકોટની અંદર પડ્યો છે, તો જિલ્લાના પણ અનેક ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ સારા વરસાદને લઈને ખેડૂતો અને માલધારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે રાજકોટની અંદર આ સિઝનનો સૌથી વધારે વરસાદ પડે તે પ્રમાણેનો અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
રાજકોટમાં હજુ પણ ગોરંભાયેલું વાતાવરણ મળી રહ્યું છે. આ તમામની વચ્ચે અલગ અલગ વિસ્તારો રાજકોટના જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને આ દ્રશ્યો આજકાલના દર આ વર્ષના નથી, દર વર્ષે આ પ્રકારે દ્રશ્યો સર્જાય છે, છતાં પણ પાલિકા કોઈ જ શીખ લેતું નથી. બે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. એક છે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડના દ્રશ્યો, જ્યાં અડધી ડૂબી જાય એટલું પાણી ભરાયેલું છે અને છતાંય લોકો તેમાંથી પસાર થવા મજબૂર બને છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અતુલભાઈ, શું હાલત થાય છે રાજકોટની દર વર્ષે અને અત્યારે પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, પણ રાજકોટ અત્યારે અડધું ડૂબી ગયું એવા દ્રશ્યો અમે અત્યારે જોઈ રહ્યા છીએ.
રાજકોટ મહાનગરપાલિકા તંત્ર પાસે કોઈ આયોજન નથી અને કોઈ ડ્રેનેજની લાઈન જે ચોકઅપ હોય છે તે પંદર જૂન પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પણ કોર્પોરેશન ખાલી ચોપડે કહે છે કે અમે કામ કરી લીધું છે તથા એ કામ થતું નથી. એના હિસાબે ચારે બાજુ રાજકોટમાં પાણી ભરાય છે. ખાસ કરીને જે નાલાઓ છે, હોકળાઓ છે, એને સફાઈ કરવામાં પણ આવતા નથી. ખરેખર પ્રી મોન્સૂન કામગીરીની થતી જ નથી, એના કારણે આ રાજકોટની પરિસ્થિતિ સર્જાય છે.
વિપક્ષ તરીકે આપે આ અવાજ ઉઠાવ્યો હતો ખરા કે રાજકોટવાસીઓની આવી હાલત થાય છે? કદાચ થોડીક નૈતિકતા પણ બચી હોય ને તો જ્યારે લોકોના ટેક્સ લેતા હોય ને ત્યારે આ લોકોની ફરજ આવે કે ટેક્સ ચૂકવતા લોકોને કમસે કમ આવી પરિસ્થિતિનો તો સામનો ન જ કરવો પડે.
અમે વિરોધ પક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે તમામ અગાઉ મ્યુનિસિપલ કમિશનરને પણ જાણ કરવામાં આવી છે કે સાહેબ પંદર જૂન પહેલા તમે તમામ હોકળાઓ ડ્રેનેજના નાથી ગાળ કાઢી તથા એ સફાઈ કરાવો, પણ આ તંત્ર પાસે કોઈ આયોજન નથી. વોટર વે કેમ નિકાલ કરવો એ કોર્પોરેશન પાસે કોઈ જ્ઞાન જ નથી.
જી અતુલભાઈ, સાથે જ રાજકોટની વાત કરવામાં આવે ને તો મોટા ભાગે એવું કહેવામાં આવે છે કે વોકડા ઉપરનું જ આખું શહેર હતું ને વોકડા હતા એ બંધ કરી દેવામાં આવ્યા. શું આપ એવું માનો છો ખરા કે વોકડા મોટા ભાગે?
સાચી સાચી વાત છે.
હા
તમામ રાજકોટની જગ્યાએ, આખા રાજકોટની અંદર જ્યાં જ્યાં ઓકળાઓ છે, કોર્પોરેશને તમામ ઓકળાઓ વેચી નાખ્યા છે, ત્યારે આ પરિસ્થિતિ થઈ છે. આપ થોડા દિવસો પહેલા પણ જોવો તો યાજ્ઞિક રોડ ઉપર હોકળાના સ્લેબ ઉપર જે હતું એ પણ એક પડ્યું હતું હમણાં થોડા દિવસો પહેલા જ.
હા હા હા.
આજે પણ વોકળામાં સફાઈ નથી થતી, એટલે આ કારણે પરિસ્થિતિ સર્જાય છે.
બરાબર, આભાર અતુલભાઈ આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો પ્રશાસનની અણઘડ નીતિ, અણઘડ વહીવટના કારણે રાજકોટવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એના આ પુરાવા સ્વરૂપે આ દ્રશ્યો અમે આપને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. કઈ રીતની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોય છે તેને લઈને મોટો સવાલ ઊભો થાય છે અને પ્રજા હંમેશા ટેક્સ ભરે છે, છતાંય જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે અને હવે લોકોના જ્યારે વાહન બંધ પડી જાય છે, એની સર્વિસના એન્ડ રિપેરિંગના ખર્ચા શું પ્રશાસન આપશે ખરા? અથવા તો જે પણ વ્યક્તિઓ, જે પણ અધિકારીઓ જે એસી ઓફિસમાં બેઠા બેઠા પ્રી મોન્સૂન કામગીરીનો તાગ મેળવતા હોય છે, એ અધિકારીઓના ખિસ્સામાંથી આ લોકોના વાહનોના જે ખરાબ થયેલા છે એના ખર્ચા આપવામાં આવશે ખરા? કેમ જ્યારે પણ સાઈડ બંધ હોય અને જો વાહન ચાલક નીકળી જાય તો દંડ વસૂલવામાં આવે, મોટી મોટી પાવતીઓ ફાડવામાં આવે, ઘરે સીધી ચાર્જની વસૂલની રકમ મોકલી દેવામાં આવે છે, તો અહીંયા પબ્લિક કોને દંડ કરશે એનો પણ જવાબ તમે લોકો જ આપી દો. કારણ કે એસી ઓફિસમાં બેસીને તમે વારંવાર જ્યારે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરો છો, હકીકતે તો આ કાગળ ઉપરના જ દાવા સાબિત થાય છે. શરમ કરો અધિકારીઓ, બહાર નીકળો. તમારામાં જો થોડીક પણ નૈતિકતા જેવું બચ્યું હોય તો બહાર નીકળીને જુઓ કે લોકોની હાલત શું થાય છે. આ એ નાગરિકો છે કે જે પેટે પાટા બાંધીને કમાતા હોય છે ને એ કમાણીમાંથી તમારા બધાના ટેક્સ ભરે છે, પાલિકાના ટેક્સ ભરવામાં આવે છે. આ બીજી કોઈ જનતા નથી, ટેક્સ ભરતી જનતા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, રાજકોટના અનેક રસ્તાઓ છે, અમે જ્યારે ચિતાર જોયો ખ્યાલ આવી ગયો કે રાજકોટના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અધિકારીઓ હજુ અંદર જ બેઠા છે કે પ્રશાસને કોઈ કામગીરી શરમમાં પણ શરૂ કરી ખરા?
ના, હજી સુધી કરી નથી અને આ બધી કામગીરી કરવાની હોય ઉનાળામાં. હવે ચોમાસું આવી ગયું છે, હવે આ બધી કામગીરી નો થાય. અતિથિ ચોક વિસ્તારની અંદર આજે રાજકોટની અંદર જણાવી દઉં, દોઢ થી બે ઇંચ અંદાજિત વરસાદ પડ્યો છે. થોડી વાર બાદ મહાનગરપાલિકાના જે આંકડાઓ આવશે. અત્યારે અતિથિ ચોક વિસ્તારની અંદર કેટલું પાણી ભરાયું છે, આ ચોકની ચારે તરફ જે રસ્તાઓ છે ત્યાંથી પાણી આવી રહ્યું છે. ભૂગર્ભની અનેક ગટરો ચોકઅપ હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે અતિથિ ચોક વિસ્તારની અંદર ઠેર ઠેર જે પાણીની જાણે કે નદીઓ વહેતી હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ રાજકોટની અંદર એક વાત સારી છે કે અમુક વિસ્તારોની અંદર પાણી દસ કે પંદર મિનિટમાં નીકળી જતું હોય છે, પરંતુ જે અલગ અલગ જે વિસ્તારો આવેલા છે ત્યાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો અને એકથી દોઢ ફૂટ સુધી પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ તરફ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે.
પરાક્રમ, આપને રોકવા માંગીશ.
શહેરની અંદર આ તરફ છેક સુધી દ્રશ્યો બતાવશું.
હાલમાં રાજકોટના ધારાસભ્ય દર્શિતા શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દર્શિતાબેન, જ્યારે આ રાજકોટની હાલત જોઈએ ત્યારે ખરેખર સવાલ એ ઊભો થાય કે આવી હાલત કેમ રાજકોટની? આનો જવાબ શું?
અત્યારે વરસાદની આવક ચાલુ છે એને હિસાબે બાકી તંત્ર છે એની રીતે કામ કરી રહ્યું છે. કંટ્રોલ રૂમમાં પણ આ બધી જ જ્યાં ક્યાંય પણ કાંઈ પણ મુશ્કેલી પડે એના માટે થઈને તંત્ર, કંટ્રોલ રૂમ બધા જ લોકો સાબદા છે. જે જે જગ્યાએ પાણી ભરાઈ ગયા છે એ જગ્યાએ પણ સિટી એન્જિનિયર સાથે પણ વાત થઈ ગઈ છે. બંને વેસ્ટ ઝોન, સેન્ટ્રલ ઝોનના સિટી એન્જિનિયર સાથે વાત થઈ ગઈ છે. એ બંને જ સિટી એન્જિનિયરના આ બાબતે ધ્યાનમાં છે. જ્યાં પાણી વધારે ભરાયા છે ત્યાં ભૂગર્ભના માધ્યમથી અને વધારે ને વધારે ઝડપી પાણીનો નિકાલ થાય એ બાબતે રાજકોટ મહાનગરપાલિકા કામ કરી જ રહી છે.
દર્શિતાબેન, અમારા સંવાદદાતા હાલમાં આપણી સાથે જોડાયેલા છે.
પરંતુ
તમે અમને એ જણાવો કે તમે કયા વિસ્તારમાં કામગીરી શરૂ કરાવી, કારણ કે અત્યારે એસ્ટ્રોન ચોક જે અમે દ્રશ્યોમાં બતાવી રહ્યા છે, દોઢસો ફૂટ રિંગ રોડ, સાથે સાથે અલગ અલગ જે વિસ્તારો, તમે કયા વિસ્તારમાં કામગીરી શરૂ કરાવી? કારણ કે અમારા સંવાદદાતા અત્યારે બહાર જ છે, ક્યાંય કોઈ પ્રશાસનની કોઈ વ્યક્તિ દેખાતું નથી.
ના, એટલે જ્યારે આ વરસાદની આવક ચાલુ થઈ અને અત્યારે વરસાદની આવક સતત ચાલુ જ છે, એટલે આપણે જે ડ્રેનેજના લગતના જે જે કાંઈ પોઈન્ટ હોય એ પોઈન્ટના બધા પોઈન્ટ આપણે ખોલાવી નાખ્યા છે તંત્ર દ્વારા. જ્યાં ક્યાંય પણ
ક્યાંથી, કયા વિસ્તારમાં, મને નામ જણાવશો? દર્શિતાબેન, નામ જણાવો મને, કયા?
એટલે આપણા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન હોય એ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનમાં અત્યારે આપણે બધા જ પમ્પિંગ સ્ટેશનના કામ ચાલુ કરી દીધા છે અને તંત્રને આ વાત બાબત ધ્યાનમાં જ છે. અત્યારે વરસાદની આવક ચાલુ છે એને હિસાબે થઈને આ થોડો સમય એવું લાગે, પરંતુ જેવો થોડો વરસાદ રોકાશે એટલે તરત જ પાણી ઉતરી જશે અને તંત્ર આ બાબતે જાણકાર જ છે, એટલે તંત્ર આ બાબતે.
માફ કરશો દર્શિતાબેન, પણ આ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં દર વર્ષે સ્થિતિ ઊભી થાય છે, જેમ કે એસ્ટ્રોનનું નાલું. આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. પણ આ પ્રશાસનની ચોખ્ખી ઢીલી કામગીરી એ બતાવે છે કે આ એકવાર પાણી નથી ભરાતું, દર વર્ષે અમુક વિસ્તારોમાં પાણી ભરાય છે, છતાં પ્રશાસન કોઈ શીખ નથી લેતું અને ખાલી ખાલી કાગળ પર પ્રી મોન્સૂન કામગીરી દર્શાવે છે.